અને આજ આ આપણો સમાજ સુખી તો છે, એ વાત ફાઇનલ છે. હા, નહીતર ઘરના લઈને ન નીકળે. અને ઘરના બેઠા હોય ને કોઈ દાંત કાઢે એમ, હે દાંત કાઢીએ કઈ રામ રામ કરો, એ તરત ન્યાલી કે કે હું હી હી કરો, તક હું ક્યાં દાંત કાઢું, ભગાભાઈ દાંત કાઢે. અને એક એક તમે જોજો, બહેનો બહેનો ભેગા થાય ને ત્યારે એક વાત તો સો ટકા કરે. બહેનો બહેનો ભેગા થાય ને એ તમને કઈ હવે તો નથી લેતા કોઈ ગયું. આ હવે તો આ દીકરીઓ દોઢ વર્ષ જીવવાનું મારા આમ, કારણ કે ઘણો ખરો ઘર કોવી ગયું, કૂટવાનું હાવ ગયું, જાડા ઓઠણા હાવ ગયા, લાજુ કાઢવાનું તો હોય જ નહીં. આ આ કૂટવાનું ગયું ને એમાં પસા વર્ષ વધારે જીવશે. આપણે અડધું ડોસ્યું તો કૂટી કૂટીને ગઢિયું થઈ ગયું. હે પછી હું બોલજો મારો રામ જાણે ધડા ધડી. પણ હવે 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 બહુ રેડી પાછળ સડી ગયું બધું. પણ બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત તો લગભગ ની સો ટકા કરે. એક વાત તો એ ભેગી થઈને એટલું કે એ તો હું આવીને પછી તાર ભાઈને બધું ઉપડ્યું, અને વાત એ ફાઇનલ. એ તો અત્યારે ભલે ને રૂપિયા ઉડાડે, પણ એ તો અહીંયા છે ને પણ આવ્યા તે દી અહીંયા રિક્ષો લઈને આવ્યા હતા, ચાર ગાડા હતા, કોઈ નહોતો, દાદો તે લબરિયા જોડા પહેર્યા હતા. હા, એ તો હું આવી પછી ઉપડ્યું ભાદરકા બાપુ. અને વાતે હાશી છે, એમાં કોઈથી ના ન પાડી શકાય. આ ફાઇનલ કે નહીં? હવે કયો હાલો, કઈ પુરાવા થોડા મારે લેવા જવા પડે. ધન્યવાદ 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 મારા બાપ, હાચું હાચું કહી દીધું. કોઈ ભાઈ બીમાર હોય, કોઈ પુરુષ બીમાર હોય તો એનો ખાટલો એની સ્ત્રી રેઢો નહીં મૂકે, બાવડું પકડીને બેસ્યા નાન્યા બેઠી હોય. બાકી બાયું બીમાર પડી ત્યાં કોઈ દી આપણે બેઠા લુખે છે કોઈ? દવાખાને દાખલ કર્યા તો દવાખાનાના લીમડા હેઠે બહાર બીડી પીતો બેઠો બેઠો. આપણે કે કહેતા એ અમારા બાન બધા બેઠા અંદર ત્યાં.
બાકી સ્ત્રી એ એ એનું બાવડું ન મૂકે. અરે છોડો, ખાલી એ કોઈ પુરુષ બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ અને ખાલી ખબર પૂછો ને, એ બેન જવાબ આપશે ને ત્યાં જવાબમાં અડધો રોગ વયો જાય. આપણે ત્યાં જઈને પૂછી કે ભાભી કેમ છે મારા ભાઈને? ઘણું સારું ભાઈ, ઘણું સારું, ઘણો ફેર પડ્યો, હા ઘણું સારું, હા દવા લાગુ પડી થોડીક. એ તો હોય જ એમાં પછી કાંઈ હાવ. અને એ તો ભાઈ હવે આપણે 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 હવે ભાઈ, નહીંતર આપણે સોમાહા સિવાય આપણે કોઈ નાતાય નહીં ડોહા. એ તો હવે હવે ભાઈ આ કૃષ્ણની કૃપા થઈ હવે, નકર એ સોના હોતા નદીમાં નાઈ સોણે ધોવા જાય, નવાઈએ જાય, પછી એ હવા ભરીને ઉભો ઢોરા ઉપર આપણા. આ હું આ નાયેલો છું આ રીતે. હા મેં મેં સાર્યું છે બધું, ભેહું ગાવું ચાર્યું છે. હા હા એ તો હવે બેન આ બિસ્લેરીના પાણી, નહીંતર આમ જોવો આ તાવ નહોતો આવતો, કેમ આપણે કેમ પાણી પીતા ગમે એને આલી ખાળિયાનો ભેંસો બેઠી હોય એમાં ને એમાં ને એમાં પાણી આસરી જાય એનું પાણી પીવા. હા પી દીધું. આ જેટલા માલદારને પૂછ્યું. અરે છોડો, આજુબાજુમાં પાણી ન હોય, ધણહેરમાં આપણે ચારતા હોય, પછી વાસણે ન હોય પાણી લાવવાનું, તો કરવાનું શું? આ ફાળિયું હોય એ ઓલો લેતો જાય અને એ ફાળિયું પલાળતો આવે અને પછી આવી અને નીચોવે એ પાણી. કોઈ દી શિકન ગુનિયા થયો નહીં. જેને બહુ શરીરની ખબર પડતી હોય ને એ બહુ બીમાર હોય. આમ કરીએ તો આમ થાય, આમ કરીએ તો આમ થાય. આ ગાંડાને કોઈ દી આ ગાંડાને કોઈ દી પાટા ન બંધાય તો રૂજ આવી જાય. હું કામ એને દેહની ખબર જ નથી, એટલે ઓલો એનું ટોટલી ધ્યાન રાખતો હોય. એમ બધું તમે કૃષ્ણના ભરોસે મૂકી દો, બધું રેડી જ થાય. નાઈ છે સારું છે, નહીતર હું તો આ બાળકોને જોઉં તો રાજી થાવ. મારા આ બાળકોએ શું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જઈને. આપણે અવડા તો હતા, મરી ગયા ખાખી સડીયું પહેરી પહેરી ભણવા જતા તો એકડ એક એકડે મીંડ, અહીંયા તો રૂપાના પતરા છોડ્યા હોય એમ. રામદેવભાઈ લાવો. સ્ત્રી જેટલી ભાવના પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી દયા પુરુષમાં, સાત લક્ષણ, સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી ક્ષમા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય, ને છેલ્લી વાત, સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોઈ શકે. ભલામણ કરુણાની પણ મૂર્તિ છે, ત્યાગની મૂર્તિ છે, કરુણાની મૂર્તિ છે, વિવેકની મૂર્તિ છે. એક વાત નક્કી છે, આ દેશ છે એ શક્તિનો દેશ. જેની પાસે શક્તિ ન હોય એ માણસ કંઈ કરી ન શકે. અને ભગવાન કૃષ્ણને જ મારે સાક્ષીએ રાખે અને એક એક વાત કરવી છે. ભગવાન કૃષ્ણ એક ગીતામાં બોલ્યો છે, સાત લક્ષણ સ્ત્રી માટે દેખાડ્યા છે ભગવાન કૃષ્ણએ. હે અર્જુન, સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય. એ ક્યારે કહે છે આ બધું? કે જ્યારે દાદો ભીષ્મ જ્યારે હામ આવવાના હતા ત્યારે ભગવાન કૃષ્ણ એને કૃષ્ણ કહે છે અર્જુનને કે અર્જુન, હવે તને એક દિવસ, તારે એક રાત છે તારી પાસે, કાલે દાદો ભીષ્મ આવે છે, ત્યાં તારે શક્તિની જરૂર પડશે, માટે તું માની પ્રાર્થના કર. અરે કે પણ તું નારાયણ પોતે હોવાથી તું મારે હારે છો. ત્યારે કૃષ્ણએ કીધું શક્તિ વગર ન ચાલે. જ્યારે પુરુષની શક્તિ વિરામ પામે પછી જ્યારે એમ કહેવાય કે એ નિરાધાર થઈ જાય છે, પછી જે કાંઈ કાર્ય થતું હોય આ દેશની શક્તિ. દિવાયત બોદરે લખી નાખ્યું હતું, આવેલા માણસો સાથે આયરાણીને માલુમ થાય કે આવેલ માણસો સાથે જેને ઉછેરીને આપણે મોટો કરીએ છીએ એ નવઘણને મોકલી દેજો. નીચે એટલું જ લખ્યું હતું, આયરાણી રાહ રાખીને વાત કરજો. આ લખાઈ ગયું, પુરુષે લખી નાખ્યું, પણ અમલ તો આ દેશની માને કરવાનો હતો. અમલ છે એ આ દેશની શક્તિને. દેવાયત બોદરને જ્યાં સુધી આમ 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 હૈયું થડક ઉથડક થડક ઉથડક થતું હતું, મગજ ફરતું હતું કે સમજણ પડશે કે કેમ થાય, શું થશે, સમજાય જશે કે શું થશે. અને કહેવાય છે કે ચિઠ્ઠીને વંચાણી અને પંક્તિ વાંચી લીધી, આયરાણી રાહ રાખીને વાત કરજો. સાહેબ, મારીને તમારી જનેતાઓની કોઠા હુદ તો જુઓ તમે. એક જ ખાટલામાં નવઘણ અને એમ કહેવાય કે ઉગો બે હુતા છે. હવે નવઘણ જાગી ન જાય અને ઉગાને એકલાને જગાડવો છે. એ એ એ કઈ રીતે જગાડતી છે માં? ઉગા ઉભા થાવ બેટા, તમારા બાપુ બોલાવે છે. એમાં નવઘણ સહેજ હવળી જાય, માં હાથ કરતી બંધ થઈ જાય. એ સાહેબ પેટના દીકરાને, મારે ટૂંકી વાત, આપ જાણો છો એ પ્રસંગ, પણ પેટના દીકરાને હણગારીને જ્યારે મોકલ્યો છે અને માણસો જ્યારે ઉગાને લઈને આવતા હતા ને દેવાયત બોદર જોઈ ગયા, પેટના દીકરાને હણગારીને લાવવામાં જોવા જોઈ ગયા અને તેથી ખમકારા મળ્યો તો દેવાયત બોદર કરવા, વાહ રાણી ત્યાં જ મારું ખોરડું ઉજાડ્યું, વાહ રાણી ત્યાં જ મારું ખોરડું ઉજાડ્યું. નહીતર અત્યારે એમ કહે કે ભાઈ એવું કોઈને કીધું હોય કે આપણો પેટનો દીકરો દે, અરે મારે કાંઈ હું તો વહી જાય મારા બાપને ઘેર મારા ભાણિયાને લઈને.
તો ઇતિહાસ ના બન્યા હોત. જ્યાં પુરુષની શક્તિ વિરામ પામી જાય અને પછી જે કઈ શક્તિ કાર્ય કરતી હોય, આ દેશની સ્ત્રીની શક્તિ. આ કૃષ્ણની પાસે રાધા ન હોત તો કૃષ્ણને કોઈ યાદ ન કરતો હોત. ભગવાન રામ પાસે માં જાનકી ન હોત તો રામાયણ કોઈ વાંચતું ન હોત. એટલે સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય, ભગવાન કૃષ્ણ બોલ્યો. સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય. પણ જસુભાઈ કીધું એમ કે એ કડવી ટીકડીઓ તો છે જ, એ નરવી બહુ હોય. એટલે પરસ્પર એક ભાવ વધારો અને એક પોતે મેં પહેલા કીધું ને કે આપણે અમુક કુળમાં અવતાર આપણો જન્મ થઈ જાય ને એ મોટા મોટી ભેટ છે. નગર ગોધરા બાજુ જન્મ્યો તો ગટરું ગાળી ગાળીને મરી ગયા વડો. સાહેબ છે કે હિન્દીમાં બોલો. હા, એ હવે ગુજરાતીમાં ડાસા લેતા હે હમ. હવે ચાર જણા હાટું હિન્દી બોલું ને આ એક લાખ ને ક્યાં જવું? પણ મારી હિન્દીમાં પાછું સાહેબ એવું થાય, હું એકવાર મેં આખો પ્રોગ્રામ હિન્દીમાં કર્યો હતો. જસુભાઈ, આપણા જગતગુરુ શંકરાચાર્ય અહીંયા રાજકોટ પાસે એક શિવજી મંદિરની પ્રતિષ્ઠા અને એમાં ગુરુજી પધારેલા રતન પર. હા, તો એ તો કોઈ દી રાતે ડાયરામાં તો કોઈ દી યાદ ન હોય ગુરુજી, એટલે એને પ્રાર્થના કરી બધાએ કે ચલો મેં આતા હું. સોફો નાખી દીધો, ગુરુજી બેઠા. એક તો એની હાઈટ પણ એવડી. પછી દંડી સ્વામી મને આવીને કાનમાં કીધું કે માયાભાઈ ગુરુજી ગુજરાતી નહીં સમજતા, હિન્દીમાં બોલના. અને મેં જે આખો પ્રોગ્રામ જે હિન્દીમાં કર્યો, નો ગુરુજી સમજીએ ક્યાં, નો સમાજ સમજીએ ક્યો. તેરા આંગણિયા પૂછકર આય કોઈ આયે તો આવકારા મીઠા દેના. અને જે હા, માનવી કે પાસે કોઈ માનવી ન આયે, એ જે તેરા દિન દીખ કર દુખિયા આયે ઉસકો આવકારા મીઠા દેના. એ જે મેં શરૂ કર્યું પછી ઓલા કે હવે બસ હવે પૂરું કરે. એવું ધર્મબંધુજી ન્યા થયું. ન્યાય મેં બોલવાનું ચાલુ કર્યું. ધર્મબંધુજી પોતે ઊભા થયા, એણે ત્યાં કહેવરાયું કે અહીંયા દસ હજાર તો બહાર કે વિદ્યાર્થી હે માયા ભાઈ, થોડા હિન્દી હો જાય. કોઈ વાંધા નહીં, મેં કીધું.
નહીં, આમાં આમાં આપણા આપણી ભાષાઓ એવી છે ને, આ થોડીક માતાઓની પણ હાજરી છે, એટલે ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ ઓછા દડામાં રન ઝાઝા કરવાના, એટલે સોરી, મને સમજવાની કોશિશ કરજો. હા, પણ મૂળ વાત કે એ એ મજા આવે છે. વાત મૂળ કરતો હતો ત્યાં વહી આવું કે સમય કાલ હાથમાં લે વયો જાય, વયો જવાનો છે એ ફાઇનલ છે, પણ એવી ક્યાંક કરણી કરીને જાહું ને તો મજા બહુ આવશે. એટલે મને નાજીર યાદ આવે કે કોઈ આયે કોઈ જાયે ये तमाशा क्या है, સમજ में કુછ નહીં આતા ये દુનિયા ક્યા હૈ. કોઈ જન્મે કોઈ મરે, આ બધું છે હું, પણ આને વાલે ચલે જાતે હે વાપિસ, લેકિન જાને વાલે નહીં આતે, એ તરીકા ક્યા હૈ. જન્મે મરે છે, મરે કોઈ પાસા નથી આવતા. કોઈના ગામમાં ત્રણસો વર્ષ પહેલાનો કોઈ ભાભલો આવ્યો હોય તો એડ્રેસ આપો, મફત ડાયરો કરો. પણ સમાજમાં સ્વાર્થ કેટલો છે. જબ સાંસ કી દોરી તૂટેગી તબ દોસ્ત તેરા યુ બોલેગા, જબ સાંસ કી દોરી તૂટેગી તબ દોસ્ત તેરા યુ બોલેગા કે અબ જલ્દ લે જાવો ઇસ ઢેર મેં રખા ક્યા હૈ. ધીરુભાઈ અંબાણી જેવી વ્યક્તિ આ સમાજમાં લે વહી જાય તો એના દીકરા ધારે ને સાહેબ તો પાંચસો વર્ષ સુધી રાખી શકાય એવું મમ્મી બનાવી શકે. પણ ના પછી તો તરત કે રાખો રાખો, ઉપાડ ઉપાડ. હા, અને આપણા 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 ભાઈ હવે એ છોકરા તું બેસી જા, તું બેસી જા. એને મેં તમને કીધું ને કે એને તમે ઊભો ન થવા દેતા એમ. અને થોડાક તમે થોડાક આગળ વહી આવો, સહેજ આગળ વહી આવો. હા, બે ભાઈ બે ત્રણ, એટલે હું આ પાછળ ઓલું ન થાય. હવે બરાબર છે. મને એમ થાય કે મેં કહી દીધું ને એ થોડાક આમ હલી નહીં અહીંયા બેસી જાય, એને એમ થાય હું હરી ગયો. આમાં બધું આમ જ હોય બધું. હવે એક સમજાતું નથી કે એ એટલો બધો ભરોસો કરનારો અને એટલા બધા આપણે એ એ આહિર સમાજ આજ આપણને હારી સોસાયટીમાં ભાડે મકાન કોઈ ન આપે. અમારી વેદના બોલે છે, ક્ષમા કરજો. એવું શું આપણામાં ઘટવા મળ્યું કે આજ બીજો સમાજ આપણી સામે ભરોસા મૂકતો ભૂલી ગયો છે? અને આપણે એમ કે અમે ઉજળિયાત સમાજ સિવાય અહીંયા રાખતા નથી, તો આપણે ઉજળિયાતમાં પણ વયા ગયા.
મારા યુવાનોને ખાસ કહું છું મિત્રો, વડીલો જે જીવી ગયા એવું આપણે તો નહીં જીવી શકીએ, એ કાંઈક ખુમારીથી જીવ્યા હતા. પણ આ યુવાનોને એટલું કહું કે હવે એવી સાપ ઊભી કરો કે આયરના દીકરા ભેગી ભાગીદારી રાખવામાં કોઈ દી વાંધો ન આવે. એની ભેગા ભાગીદારે થઈ જાઉં ને તો કોઈના બાપની તાકાત નથી કે એ એ એ કોઈ બીજો માણસ પણ આપણો સાળો કરી શકે. બસ એ એક એ એવો ભરોસો, વાહ વાહ તો પછી કરજો, એવો ભરોસો ઊભો કરો યાર. વાહ વાહ માયાભાઈ જામી ગયું જામી, રિઝલ્ટ આવે ત્યારે જામ્યું કહેવાય, આનું પરિણામ આવવું જોઈએ. ભગવાન શંકરની સમાધિ ખોલાવા માટે દેવતાઓએ જ્યારે કામદેવને મોકલે છે અને ભગવાન શિવની સમાધિ તોડાવે છે અને કામદેવને બાળીને ભસ્મ કરે શિવ, અને કામદેવ જેવો બળી જાય એટલે એની પત્ની રતિ, એ રતિ આવી અને ભગવાન શંકરને એમ કહે કે મારા પતિનો શું દોષ હતો? એને તો દેવતાઓએ મોકલ્યા હતા અને એને તમે પ્રભુ બાળી દીધા, હવે હું કોને આધારે જીવું? હવે મારો પતિ મને ક્યારે મળશે? અને તેથી ભગવાન શંકરને કરુણા ફૂટે છે. કરુણાનો તો આધાર છે જ, કરુણાનો અવતાર છે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામી. એ ભગવાન શંકરને એમ કે ભાઈ એ કરુણા નિધાનને કરુણા ફૂટી માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા મને માફ કરી દેજે દીકરી, પણ તારા પતિને મેં બાળી દીધો છે. પણ આજ કૈલાસના ખોપરા ઉપર બેઠેલો શંકરને આ સમાજ કેટલો વાલો હશે. મારું કહેવાનો અર્થ, ત્યારે શંકરે નજર નાખી સૃષ્ટિ ઉપર અને એટલું કીધું રતિને, બેટા રતિ, જબ જદુવંશ કૃષ્ણ અવતાર. જ્યારે ભગવાન કૃષ્ણને, હું ભગવાન વિષ્ણુને એમ કહે કે તું કૃષ્ણ બનીને જા અને જદુવંશમાં અવતાર લે, અને ત્યારે એની ઘેરે દીકરો થઈને, કૃષ્ણના ઘેરે દીકરો થઈને તારો પતિ અવતરશે. આ એટલા વર્ષો, હજારો વર્ષ પહેલા કૈલાસના ખોપરા ઉપર એમ કહેવાય કે ભગવાન શંકરની જીભે કોઈ સમાજ એમ કહેવાય કે રમતો હશે તો એ આહિર સમાજ હશે, એ યાદવો હશે, એ શંકરને કેટલા વાલા હશે. અને જે ભગવાન કૃષ્ણને ઉછેરીને મોટા કરી દે એટલું નહીં, જુનાણાને તકલીફ પડે ત્યારે રા માટે પોતાનું માથું દઈ દે અને એ રાજાને, અને એમ કહેવાય કે એ મહારાણીને પણ દેવાયત બોદરનું આયરનું એક ઘર દેખાય નજર સામે કે ન્યા મોકલી ગયો મારા દીકરાને. આ સમાજ ઉપર ભરોસો કેટલો હશે તમે કલ્પના કરો યાર, કેટલો એને ભરોસો છે. એ મથુરાની જેલમાં હુંડલો નીકળી જાય તો ભરોસો હોય કે નંદને નેહડે પોગાડી ગયો. કંસના બાપની તાકાત નથી કે ન્યા એમ કહેવાય કે નંદને નેહડે જઈ શકે. કાળ માણસ હતો છતાંય જો એને ભરોસો બેહતો હોય.
મોરબીના કુંવરને લઈ, બે આંગળીમાં બે કુંવરને લઈ અને મોરબીના મહારાણી નીકળે અને દહીસરાના ઝાપામાં નીકળે ને સાહેબ ભોજા મકવાણા આયરનું મકાન એને યાદ આવી જાય કે અહીંયા વયા જાય તો કોઈ દુશ્મનોની તાકાત નથી કે આયરની ડેલીમાં દાખલ થઈ ગયા પછી અમારા દીકરાનો વાળ વાકો થાય. અને ભોજા મકવાણા નામના આયરની ઘેરે માણા વહી ગયો. આવા એક એક થી ઇતિહાસો ગણવા બેસીએ તો સાડી સાતસો ઇતિહાસ છે આપણા. અને એક વાત તો ઇતિહાસો તો બન્યા જ છે ભાઈ. એ એ શંકર જો યાદવનું નામ લેતા હોય, ભાગવતાચાર્યો એમ કહેવાય કે યાદવનું નામ લેતા હોય, અને રામાયણની અંદર રામા અવતારમાં ભગવાન રામ જો યાદવને કહેતા હોય, મેં અહીર નીજ તુજ દાસા, હું અહીર, જ્યારે અહીર શબ્દ વાપર્યો છે વીસ હજાર વર્ષ પહેલા જે આગળ છે. આમ તો શબ્દ અહીર હતો પહેલા, અહી નાગનો આપણે જે શેષનારાયણનો દીકરો અહી, એમાં પછી ચોસઠમી પેઢીએ નંદ થયા. એ એમાં બહુ નથી જવું, આપ બધા પેઢીઓ જાણો છો. આપણે ને આપણે આપણી આપણી વાતો શું કરવી પછી?